તો આ તરફ jamnagarની જીજી હોસ્પિટલમાં ફરી એકવાર સિક્યુરિટીની લાલિયાવાડી સામે આવી છે, જેમાં એક રિક્ષા ચાલક હોસ્પિટલની અંદર રિક્ષા લઈને છેક બારી સુધી પહોંચી ગયો હતો. તો બીજા બનાવમાં હોસ્પિટલમાં ફરી એકવાર રખડતા શ્વાન આંટા ફેરા કરતા હોય તેવા વિડીયો સામે આવ્યા છે. આ બંને ઘટના 2 દિવસમાં જ બની છે અને સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. જોકે હાલ આ સમગ્ર બનાવ બાદ હોસ્પિટલનું તંત્ર ફરી એકવાર સજાગ થયું છે અને સિક્યોરિટી સાથે બેઠક કરી આગળ કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. આ છે સૌરાષ્ટ્રની સૌથી મોટી jamnagarની જીજી હોસ્પિટલ, જેમાં સારવાર અર્થે jamnagar ઉપરાંત અન્ય જિલ્લાઓમાંથી દર્દીઓ સારવાર મેળવવા આવતા હોય છે, જેમાં છાશવારે કોઈને કોઈ બાબતે ચર્ચામાં અને વિવાદમાં રહ્યા કરે છે. ત્યારે જીજી હોસ્પિટલમાં ગઈકાલે રાત્રે એક વિચિત્ર છતાં સુરક્ષા વ્યવસ્થાને લીરા ઉડાડતી હોય તેવી ઘટના સામે આવી છે. હોસ્પિટલમાં ઓપીડી સુધી એક રિક્ષા ધસી આવી અને કેસ કઢાવી અંદર જઈ આવ્યા, ત્યાં સુધી નિરાંત રાખીને તેનો ચાલક લાપરવાહ રહ્યો હતો. ત્યાં સુધી હોસ્પિટલના કોઈ સિક્યુરિટી ગાર્ડને આ મામલાની જાણ ન હોય તેવી સ્થિતિ વચ્ચે દર્દીઓ તેમજ તેમની સાથે રહેલા લોકોને ભારે આશ્ચર્ય થયું હતું. આ ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. જો કે આ ઘટનાના એક દિવસ પહેલાનો પણ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં jamnagarની જીજી હોસ્પિટલમાં શ્વાન અને રખડતા ઢોરના આંટા ફેરા જાણે સામાન્ય બન્યા હોય તેવા વિડીયો અવારનવાર સોશિયલ મીડિયામાં વાયરલ થતા રહે છે.
કોલેજનો કાર્યભાર સંભાળું છું, પણ ગઈકાલે રાત્રે 1:11 વાગે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી એમના ચેરમેન શ્રી ભાર્ગવભાઈ ઠાકરનો મેસેજ મળતા તપાસ કરતાં જણાયું કે જે રિક્ષા છે પેશન્ટ્સને આવીને અંદર લઈને આવતી હતી એ રિક્ષા ચાલક કદાચ પીધેલી હાલતમાં હતા અને એ સમયે સિક્યુરિટી ગાર્ડે એમને રોકવાનો પણ પ્રયત્ન કર્યો અને થોડી હાથાપાઈ પણ થઈ હતી અને તેમ છતાં સિક્યુરિટી ગાર્ડને દર્દીના હિતમાં અને દર્દીના સગાઓના હિતમાં જે તે સમયે નિર્ણય લેવો પડેલો અને એ સમયે પોલીસ ડિપાર્ટમેન્ટને એ જાણ કરી શકેલ નહોતા. હાલમાં સિક્યુરિટી સુપરવાઇઝર્સને બતાવી અને તમામ બોલાવી અને તમામ હકીકત જણાવતા જાણવા મળ્યું કે એમના તરફથી પોલીસ ફરિયાદ થવાની બાકી હતી, એટલે એમની ફરિયાદ લઈ રૂબરૂમાં અને તાત્કાલિક ધોરણે પોલીસને ઇન્ફોર્મ કરવા માટે તેઓને સૂચના આપવામાં આવી છે. સિક્યુરિટી ગાર્ડ તેઓની ફરજ બજાવતા ઘણી વખત ફરજો ચૂકી જાય છે. આવા સંજોગોમાં જે તે એજન્સીને પણ તાત્કાલિક જાણ કરવામાં આવી છે અને જે સિક્યુરિટી ગાર્ડ પોતાની ફરજ સમયસર બજાવી ન શકે તેના માટે એક સિસ્ટમ ડેવલપ કરવામાં આવી છે. તેમને મેમો આપવામાં આવે છે, તેમને લીવ વિધાઉટ પે કરવામાં આવે છે અને જો આ ટાઈપની મલ્ટિપલ ફરિયાદ તેમના માટે મળે તો તેમને નોકરીમાંથી દૂર કરવા સુધીની અમારી તૈયારી હોય છે.